બટેટા ચિપ્સ.
બટેટા ચિપ્સ.
હા.
હા.
કેમ મોડો મોડો?
આપણે બનાવવા લાગો મમ્મી, હું બનાવવા લાગુ?
ના, તાર નથી બનાવવા લાગી, હું બનાવી નાખી.
ના.
કહેવા માંગે છે કે ડોક્યુમેન્ટ પાસે જમા કરાવવાના છે, જો જમા ન કરાવી શકે તો મેડમને જેલમાં જવાની શક્યતા રહે.
હેલો ગાઈઝ, કેમ છો બધાય? સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અત્યારે હવે વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને આજે વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે એનું એક કારણ છે કે પપ્પા હજી આવ્યા નથી, એટલે કંઈ વિચાર્યું નહોતું કે વ્લોગ બનાવીશું, કારણ કે આ કેમેરાની ક્વોલિટી બહુ ડાઉન છે. કેવી આવે છે ક્વોલિટી મને કહેજો કોમેન્ટમાં. અને અત્યારે હવે વાગી ગયા છે 5માં 10 મિનિટની વાર છે એન્ડ મમ્મી અહીંયા બનાવે છે પોટેટો ચિપ્સ. મમ્મી, શું બનાવો હો?
આ બનાવું છું બટેટા ચિપ્સ.
બટેટા ચિપ્સ.
હા.
હા.
કેમ મોડો મોડો સ્ટાર્ટ કર્યો આજે તે બ્લોગ?
પપ્પા નહોતા આવ્યા ને એટલે એમાં હું હતું, આ ફોનની ક્વોલિટી સારી નથી, એટલે હું કહું પપ્પા આવે ત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી, તો પપ્પા હવે મોડા આવવાના છે એટલે બ્લોગ અત્યારે જ સ્ટાર્ટ કર્યો છે મેં.
હા. કેટલા વાગે? 5 વાગ્યા તે સ્ટાર્ટ કર્યો.
હા, 5 વાગે સ્ટાર્ટ કર્યો છે, 8 વાગે બ્લોગ આવી જશે. 8 વાગે નહીં તો કાલે 8 વાગે આવી જશે. અને અત્યારે હવે મમ્મી પોટેટો ચિપ્સ બનાવે છે મસ્તીની. આપણે બનાવવા લાગો મમ્મી, હું બનાવવા લાગુ?
ના, તાર નથી બનાવવા લાગી, હું બનાવી નાખી.
ના ના, હું બનાવવા લાગુ ને.
ના, તાર નથી બનાવી, હું બનાવી.
ઓકે ચાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, આજે હું નથી બનાવવાનો પોટેટો ચિપ્સ, બાકી તો હું જ બનાવતો હોય. ને મમ્મી કંઈક કહે છે. મમ્મી, હું કહો છો?
રુદ્રને આવડે ને એવી પાછી મને નથી આવડતી.
ઈ કેમ?
ઈ કંઈક કહે છે ને અલગ, આ તું કંઈક કેમ બનાવે ને હું કેમ બનાવું અલગ અલગ મમ્મી દીકરાની.
જો તમે પહેલા તો હે ને એક ભૂલ કરો, આ તમે સાઈલ હે ને હેરખી નથી કરતા આમ.
શું?
જો
સાલ તો હરખી છે, ધોવામાં નીકળી જાય. હજી ધોવાના નથી બટેટા.
જો મમ્મી ના નીકળી તો હું નહીં ખાઉં.
ના ના, ઈ ધોવાના છે હજી, પછી ચિપ્સમાં મશીનમાં નાખીને હજી ઈ પછી ચિપ્સ ધોવાની છે.
હા તો ઈ જ મમ્મી, જો તમે આ કર્યું ના તો હું નહીં ખાઉં.
થઈ જાય.
જો આમાં જો હજી અહીંયા છાલ દેખાય છે, ઈ તમે છાલ ના કાઢી તો હું નહીં ખાઉં, પેલા જ કહી દઉં ભાઈ.
ના ના, એ સાલ નીકળેલી છે પણ હમણાં આગળ.
સો ગાઈઝ, અત્યારે એને હવે જીંકુ પતંગ સગાવે છે. ઈ આપણે એમ તડકો બહુ છે આજે, ખબર નહીં કેમ આજ તડકો બહુ છે. વ્યૂ આજનો સારો નથી, મને નથી લાગતું સારો છે. અને હવે ઉત્તરાયણ વહી ગઈ, હવે હું છે તાર દોરો વીટાઈ, દોરો વીટાઈ, દોરો માર નથી ઉડો બોલ તું. સો ગાઈઝ, અત્યારે એને હવે મમ્મી અહીંયા બધી જે પોટેટો ચિપ્સ માટેની જે પોટેટોમાંથી છાલ હતી એ કાઢી નાખી છે. હવે મમ્મી પોટેટો ચિપ્સ બનાવવા માટે તો બીજું સ્ટેપ શું છે? હવે શું કરશો તમે?
બટેટા ધોઈ નાખ્યા છે, હવે એને મશીનમાં નાખીને ચિપ્સ બનાવ.
જો આ ક્યાં ગયા ને ક્યાં ગયા ની સાલ કેમ ક્યાં ગઈ, ક્યાં ગયા ની સાલ?
એની સાલ ક્યાંય નથી ગઈ, હમણાં વહી ગયા બધી સાલ એની, એની પડી ગઈ.
ખોટું બોલો, હું નહીં ખાવ ભાઈ, મારું પૂરું થઈ ગયું. હાલો, આજનો દિવસ જ હતો ગાઈઝ, હવે હું નહીં ખાવ હવે. ભાઈ એ મમ્મી તમે હાવ એવું શું કરો, હાવ સાલ કાઢ નાખતા હોય તો.
સો ગાઈઝ, અત્યારે એના મેટર ક્લોઝ થઈ ગયો હે અને મમ્મી બનાવવા હોય. ફાઇનલી હવે મમ્મી બનાવવા હોય. મારો ગાલ તમને લાલ લાગે તો કઈ આશ્ચર્યચકિત થતા નહીં. મમ્મીએ જો ચીપસ કાપી નાખી હે. હા, ચીપસ લાગે તો થોડી હારી, થોડીક જ હારી લાગે. સો ગાઈઝ, ફાઇનલી મમ્મીએ કટિંગ કરી નાખી હે ચીપસની. ઓ હે, પાતળી પાતળી ચીપસ કાં કાપી મમ્મી તમે?
પાતળી જ હોય, ક્યાં એટલી બધી પાતળી નથી કઈ.
એવું છે?
હા, એટલી જ હોય.
ઓકે, પણ મમ્મી, ચિપ્સ ખાવામાં મજા તો આવી છે ને?
હા.
ફૂલ મજા આવી છે? તો હાલો, મમ્મી અહીંયા કટિંગ કરે છે ચિપ્સની. તમે ચિપ્સ એક ખાઈ લ્યો. Cup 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 cup. અને મમ્મી હજી ચિપ્સની કટિંગ કરે છે. તો હાલો, હવે આપણે ચિપ્સ પાછી બની જાય, પાછા આવીએ. સો ગાઈઝ, આપણે હવે મમ્મીને મદદ કરવા માટે આવી ગયા છીએ. આપણે હવે વડા બટેટાને ચિપ્સ કરવાના છીએ અને મમ્મી અહીંયા બીજા બટેટાને ચિપ્સ કરે છે. ચિપ્સ મમ્મી અહીંયા કાપે છે હજી અને અત્યારે હું અહીંયા ચિપ્સ કાપી. તો હાલો, હવે ચિપ્સ કાપીએ. Bye bye. So guys, finally હવે આપણે ચિપ્સની કટિંગ કરી નાખી છે અને ફાઇનલી મમ્મીએ ચિપ્સ ક્યાં ગઈ? મમ્મી હવે ચિપ્સ ધોઈ છે. હાલો, તો જો મમ્મી અહીંયા હવે ચિપ્સ ધોઈ છે મસ્ત. મેં જ કટિંગ કરી છે બધી. તમે તમારે મને બધો જે thank you કહી દેજો. I mean Congress, I mean જે કેવું એ કહીજો. જો અત્યારે મમ્મી અહીંયા, I mean મેં કાપી નાખી એ બધી. મમ્મી, મેં કાપી ના?
હા, તે જ કાપી. કેવી સરસ આવડે છે કાપતા. રુદ્રને સરસ આવડે, મને નથી આવડતી એટલી બધી.
હે મમ્મી, હું કયો? એને મ્યુટ મ્યુટ હતું, મેં મ્યુટ કરી નાખ્યું.
રુદ્રને મસ્ત આવડે.
મમ્મી વખાણ કર્યા એટલે.
જીંકુભાઈ આવી ગયા. જીંકુભાઈ સીધ ગયા હતા. એ જીંકુભાઈ, જીંકુભાઈ.
તને ખબર તો છે.
મેળી પર તો કા. ઓલરાઈટ ગાઈઝ, નવો સ્ટેપ આપણે ચાલુ થઈ ગયો છે. અહીંયા ચિપ્સ છે કાપેલી, એને અહીંયા હુકવવા રાખી દીધી છે ધોઈને મસ્ત. અને હવે બીજો સ્ટેપ છે આપણો કે ગેસ ઉપર આપણે પાણી જેમાં, મમ્મી, એટલું બધી એટલું ઓછું નહીં, એમાં થોડું પાણી નાખો જેમાં ઓલી ડૂબી જાય બધી ચિપ્સ.
એ ડૂબી જાય, એ આ બરોબર જ છે. એટલું પાણી, એટલા પાણી ડૂબી જાય, થઈ જાય.
હાલો તો હિસાબે મારે છે. અને મીઠું નાખી હોય શું કરે હોય? પિચકારી મારે હોય, પિચકારી હોય, પિચકારી, પિચકારી, પિચકારી નહીં મારે. My God, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ હોય ને, ભાઈ નહીં યાર તું મારો, મારો. એ ઈમાં કા નાખ્યો હતું? બુદ્ધિ વગર ના બરોબર માંડ કાંઈ કર્યું હે નહીં ને. ચાલો હવે આપણો બીજો સ્ટેપ, ત્રીજો સ્ટેપ. કેટલામો સ્ટેપ આ? શું કરવાનું દો પૈસા?
જો એ રેવા દે એના ટપમાં. સાયકલ હું કરવાનું ટપે છે?
બરોબર, એક વાર, એક વાર, એક વાર. મારા મમ્મી હેન્ડવોશ ઉડાડ્યું એને.
એ હેન્ડવોશ નહોતું, પાણી હતું. હેન્ડવોશ એ ઓલું તો પી ગયો તો.
આ ઉડાડ્યું એને.
હે, એ એલા તું તો કઈ ખબર પડે કે નહીં તને, હે?
ઓલરાઈટ ગાઈઝ, હવે ગરમ પાણી થઈ ગયું છે એટલે આ ચિપ્સ લઈ લઈએ. અને હવે આય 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 આય. હાલો ભાઈ.
થઈ ગયું છે ગરમ પાણી.
ગરમ પાણી થઈ ગયું ને, મારી આંગળી નાખવા દો.
એ થકી જાય.
ભલે ધકતો.
બસ બસ, થકી જાય.
આ આંગળી હોતું જ કરવાનું હતું. હવે નાખજો ધીમે ધીમે.
રેવા દે ને, 2 મિનિટ ચાલુ.
રેડી. 2 મિનિટ નહીં, 1 મિનિટ જ રાખવાની આ. રેડી.
કેટલું પાણી વધી ગયું જો, વધી ગયું ને. કહું કે એટલા પાણીમાં જ બફાઈ જાત, સરસ થઈ જાત.
થોડી ઘડીક જ રાખવાની, 1 મિનિટ પૂરતી. હાલો, એ થઈ જાય એટલે પાછા તમને મળીએ. સો ગાઈઝ, ફાઇનલી હવે ને આપણે ચિપ્સ હે એ હુકવવા રાખી દીધી હે. હવે ઘડીક એને હુકવવી પડશે. હુકાઈ જાય ને એટલે પછી એને તરવાની હે. સો ગાઈઝ, જો અત્યારે હે ને હવે આ ચિપ્સ એને હુકાતી હે નહીં ને, તો આ ભાઈ હે ને આપણે એટલા બધી ઉતાવળા થાય ને કે અહીંયા જો રૂમાલેથી ને ચિપ્સને લુહવાનું જ ચાલુ કરી નાખ્યું. અને મમ્મીને પાછું એમ કહે કે મમ્મી, તમે લુહવા લાગો નહીં મમ્મી?
હા, એવી બધી ઉતાવળ છે કા ખાવી જલ્દી કા ચિપ્સ ખાવી ને, હે?
સો ગાઈઝ, આપણી જે ચિપ્સ છે એ આપણી ચિપ્સ છે એ આપણી સુકાઈ ગઈ છે અને મમ્મીએ તરવાનું ચાલુ કરી નાખ્યું હે. હા હે, મસ્ત તરાઈ જાય હે એટલે અહીંયા ખાવાની ચાલુ થઈ જાય હે. અને આ આ ચિપ્સમાંથી થોડું ઘણું પાણી વહ્યું, પણ હવે હાલે નહીં, એમ તો જ પાણી હે. ને જો મમ્મી અહીંયા તરી નાખી હે મસ્ત ચિપ્સ, એકદમ ક્રન્ચી. એ બાપા સમજી હે.
ધોગ્યા છે હજી જરાક ઘડીક જ્યારે તો ખોલ.
એકદમ ક્રન્ચી. એન્ડ અહીંયા મમ્મી હજી તરે હે અને હજી ઘણી બધી ચિપ્સ હે. તો જીંકુભાઈ, રેડી are you? હાય, હાલો, એ ચાખે ભાઈ. હવે આપણે જોઈએ કેવી. જીંકુભાઈ ચાખે હે ભાઈ, ચાખો ભાઈ. ઓ ભાઈ સાહેબ, મસાલામાં બી, ઓ my God, મસાલામાં બી એને બોલવું પડે ભાઈને. કેવી લાગે? હા હા, જોરદાર ભાઈ. હવે જીંકુએ કહી દીધું જોરદાર, એટલે એ જોરદાર જ હોય. હાલો, સો ગાઈસ, ફાઇનલી આપણી ચિપ્સ અહીંયા થઈ ગઈ છે તૈયાર. જો અહીંયા આ હે ચટણી, આ હે મસાલો એન્ડ આ હે આપણી ચિપ્સ. આ એકદમ ક્રન્ચી ક્રન્ચી મસ્ત બની છે.
જો રુદ્ર દક્ષ ભાઈ લઈને ભાગ્યા.
સાચી વાત છે.
ઉતાવળ છે ને એને.
બહુ ઉતાવળ બહુ. અને મમ્મી હવે અહીંયા થોડી ચિપ્સ વહી ગઈ છે, એ કરી નાખે એટલે પછી મમ્મી બી ખાવા બેસી જાય. આપણે હવે એના ચિપ્સ જીંકુ ડીશ લઈને વયો ગયો એટલે આપણે આપણી વાટકી લઈને વયા જાય અને આપણે ખાવાનું ચાલુ કરી નાખીએ. ફાઇનલી ગાઈઝ, આપણે હવે અહીંયા હું ને જીંકુ બેસી ગયા. મમ્મી હવે થોડીક ચિપ્સ હે ઈ તરીને આવી છે, એટલે હવે અહીંયા હું મારી ચટણી જો અહીંયા બની ગઈ, આપણી ચટણી લઈ લઈએ અને જીંકુ ખાવાનું ચાલુ થઈ ગયું છે, એટલે હવે આપણે ખાવાનું ચાલુ કરી નાખીએ અને ચાખીએ પહેલાં તો કેવી છે. મસ્ત બની યાર. કેવી બની? તો પછી જક્કાસ મમ્મીએ બનાવી ભાઈ, એક નંબર મમ્મીએ બનાવી નાખી. સો ગાઈસ, ફાઇનલી તે મમ્મી આવી ગયા છે ચિપ્સ ખાવા માટે. જો મમ્મીએ ચાખી, મમ્મી કેવી છે?
બહુ મસ્ત બની.
તો પછી એક નંબર બનાવી છે.
કેવી બની ચીકુ? મસ્ત બની ને?
તો ગાઈસ, ફાઇનલી હવે પપ્પા આવી ગયા છે અને મોબાઈલ બી સ્વિચ થઈ ગયો છે. ક્વોલિટીમાં હવે ફેર આવી ગયો છે. જો ફાઇનલી ક્વોલિટી સારી આવી છે. હવે આ કાચ બંધ થઈ ગયું. પપ્પા આવી ગયા.
હા હો ભાઈ, આવી ગયો.
Welcome welcome. એટલે ફોન આવ્યો, સારું થયું. લ્યો, બ્લુટૂથમાં કનેક્ટેડ અને આવી ગયા ફાઇનલી. Welcome welcome welcome. પપ્પા, આજે ખબર હું કર્યું?
શું વાત છે, આજ તો રુદ્રએ દરવાજો ખોલ્યો ને પપ્પાને.
કાંઈ હું જ ખોલું, તમને આજ ખબર પડી? પંચર નીકળ્યું.
ગુરુ હતું હું કિલો.
તો ફાઇનલી મિત્રો, જો હું નોટિસની વાત કરતો તો એ નોટિસ હાથમાં આવી છે. વાંચીએ આપણે. એસઆરઆઈની નોટિસ છે. તમારા મત વિસ્તાર મતદાર યાદીની ખાસ સઘન સુધારણા એસઆરઆઈની કામગીરીમાં હાલમાં ચાલુ છે. તો આ નોટિસ પ્રમાણે એમ કહેવા માંગે છે કે ડોક્યુમેન્ટ પાસે જમા કરાવવાના છે. જો જમા ન કરાવી શકે તો મેડમને જેલમાં જવાની શક્યતા રહે.
જ્યાં અહીંયા પાછળ લખેલે, આ નોંધમાં અહીંયા લખેલે.
જો.
કેટલામી કલમ? 217.
217 હેઠળ.
ફરી એ ફોજદારી ગુનો છે.
ફોજદારી ગુનો છે.
તો તમારે
જે જેલને સજા પાત્ર છે.
તમારે આવું જ કરવાનું છે તો કાગળિયા એટલા એટલા દઈએ, પુગાડી દઈએ તોય એમ.
અને આ ઓરિજિનલ નોટિસ છે, જો અહીંયા સિક્કો છે અને અહીંયા ઓલી સાઈન એવી છે.
નહીં મળે બેન.
તો હવે જેલમાં જાઓ, બીજું હોય હું હવે પૂરું હવે.
જાવું, બીજું હું હોય, જેલમાં જાવું, બીજું કરે એવું તો જવું પડે. તાર પપ્પાને પણ કેટલા કેટલા કાગળિયા.
હવે પપ્પા, હવે મમ્મીને જેલમાં જવાનું છે ને?
હા, હવે.
ફાઇનલી હવે પપ્પા જમવા બેસી ગયા છે અને પપ્પા ખાઈ છે આપણે હાથે બનાવેલી ફ્રેન્ચ ફ્રાઈઝ. પપ્પા, કેવી બની?
એક નંબર, એક નંબર.
કે આમ જો મસ્તીને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ છે. કેવી બની પપ્પા?
એક નંબર.
કઈ ઘટે?
ફાઇનલ.
કેને બનાવી?
તો પછી?
કેને બનાવી?
કેને મને?
રુદ્રએ બનાવી.
હું વાત છે.
તો પછી એટલે
પછી એ તો હોય, પછી રુદ્ર હોય કે મમ્મી હોય, ઈ પછી મમ્મીનો રુદ્રને જ કહેવાનું હોય.
આપણે
એટલે મમ્મી આ બનાવી
બાપા દીકરાનો.
એટલે મમ્મી એને રુદ્ર એને ઝીંકુ એ બધા.
મિક્સમાં બનાવી, મિક્સમાં બધાના હાથ એમાં.
મમ્મીના હાથને આ ખાઈ લ્યો, હવે નહીં મળે.
કા?
જેલમાં.
અત્યારથી નથી.
હેલા, આને ધરાડ જેલમાં જવા દેવી લાગે આમ તો જો.
ગાઈસ, હવે જો આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં કરી દીજો સબસ્ક્રાઇબ. મળું તમને કાલે જલ્દી નવા બ્લોગમાં. Bye bye, see you, good bye and take care.